છોટાઉદેપુરનું Nasvadi તાલુકા છે અને એના ઘણા બધા ગામોના લોકો છે, ગ્રામજનો અત્યારે પરેશાન છે. અને પરેશાની થવા પાછળનું કારણ એ છે, વરસાદ પડ્યો છે અને એની પાછળ જે વીજ થાંભલા હતા એ પડી ગયા છે. થાંભલા પડી જવાના કારણે એ ગામોમાં અત્યારે વીજળી જ નથી. અને જ્યારે હવે એ મધ્ય ગુજરાતમાં ફોન કરવામાં આવે છે ત્યારે ત્યાંથી ફોન પણ નથી ઉપાડવામાં આવતો, એમના તરફથી કોઈ પણ રિએક્શન આપવામાં નથી આવ્યું. અને બીજી વાત તો એ કે એક બાજુ વરસાદ છે, મચ્છરોનો ત્રાસ છે, એટલે એના કારણે ગ્રામજનોનો રોષ છે એ વધી ગયો છે. અને એટલું જ નહીં પણ કોઈ પણ પ્રકારની એમની જવાબદારી છે, જવાબદારીના ભાગરૂપે વીજતંત્ર તરફથી કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું નથી. ઘનઘોર બેદરકારી છે એ જોવા મળી રહી છે અને એના કારણે સ્થાનિક લોકોનું આ મુદ્દે શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
ભાઈઓ તરફથી હું જણાવું છું કે આપણે લાઇટ બિલ ના ભર્યું હોય તો તરત કનેક્શન અમારું કપાઈ જાય, બરાબર? અને અત્યારે ચાર દિવસથી અમે અંધારામાં રહીએ છીએ, તો અમારી બાજુ તરફ કોઈ પણ અધિકારી કે કોઈ કર્મચારી કોઈ અમારું કંઈ ધ્યાન આપ્યું ના એવું અમને લાગે છે. રાત્રે અમે બે વાગ્યા સુધી અહીં હતા, જમ્પર ઝાડ કાપ્યા અમે લીમડાના પેલા ડાળો પડી લીધી અમે થયા છે, પણ તેમ છતાં મને અમે પ્રત્યુત્તર જોઈએ એવો એમના તરફથી ના મળ્યો એવું લાગે અમને એમ.
રાત્રે અમે દસ વાગ્યાના આ લાઈન ઉપર કામ કરતા હતા. એ લોકો હતા અહીંયા ગાડી કટ ઓફ કરીને આ લાઈન કટ કરી નાખી. અમે જાતે ઝાડ કાપવા માટે ગયા હતા ગાડી. આખા ગામના લોકો હતા બધા, ત્રીસથી ચાલીસ માણસો હતા. આ લોકો ફોન રિસીવ કરવા માટે રાજી નથી, એટલે અમને વેદના એટલી ખરાબ લાગે છે, એટલે અમે જીબીમાં આપણે આવેદનપત્ર આપવાનું છે.